અડધી ચમચી ઘી નાખવાનું. અડધી ચમચી ઘી લેવાનું. એક વાટકી ગોળ, એક વાટકી ગોળ લેવાનો. પછી એને પાયો કરવાનો ગોળનો. ગોળ ઘીનો પાયો કરવાનો, ઘીમાં પાયો બનાવવાનો. જ્યાં સુધી પાયો ના થાય ત્યાં સુધી એને હલાવતું રહેવાનું. 15થી 20 મિનિટ, 15થી 20 મિનિટ એનો પાયો હલાવી હલાવીને પાયો થઈ જાય એટલે પછી એમાં તલ નાખવાના. તમને એમ લાગે કે હવે પાયો થઈ ગયો છે, લાલ થઈ ગયો છે, ઠેઠ લાલ, એમાં પછી થોડો ચપટી સોડા યુઝ કરવાનો એમાં, એટલે પાયો કપાઈ જાય. તે સોડા નાખીને પછી પાછા પાયાને ગોળ ઘીનો પાયો પાછો કરવાનો. પછી એમાં તલ એડ કરવાના. પછી આપણે આ તલની ચીકી વણીને કરવાના છે, ઠારીને નથી કરવાના.
તમે જોઈ શકો છો કે હવે હું એમાં તલ એડ કરું છું. પાયો કમ્પ્લીટ થઈ ગયો છે. આ ચીક્કી, તલની ચીક્કી આપણે બહાર બજારમાં મળે એ રીતની આપણે પાયામાં કમ્પ્લીટ કરી છે. પછી એને આપણે પ્લેટફોર્મ ઉપર જ તમે કરી શકો છો અને તમારા જોડે કંઈક એવું સાધન હોય એમાં તમે નાખીને ઠારીને પછી વણી શકો છો. તમે જોઈ શકો છો કે હું કઈ રીતના રોટલો એનો બનાવું છું. જોઈ શકો છો હવે તમે. સેજ ઠંડો થઈ જાય પછી આપણે વેલણના મદદથી આપણે એને પલટી દઈશું. ફરીથી એને તે ઠંડો થઈ જાય એટલે પછી એને આપણે વણીશું. હવે ઠરી ગયો છે, ઠરી ગયો એને પછી એને પલટી કરી આ રીતના થાબડવાનો અને પછી આપણે એને વણવાની. આ વણેલી ચીકી કહેવાય. તમે જોઈ શકો છો. પછી તમને એમ લાગે કે આ હજી થોડી પાતળી કરવી છે તો તમે હજી તો વણી શકો છો. એને પાછી પલટી મારી દેવાના રોટલાને. એકદમ પેપર સ્ટાઇલ એકદમ કરવી હોય. આ ચીકી ગયડા દાંત ના હોય એ લોકો પણ ખાઈ શકે છે. એટલી સોફ્ટ સોફ્ટ ચીકી થાય છે આવી આ. અમુક ઉંમરવાળા હોય એ તમે પાયાવાળી ખાઈ નથી શકતા, આ તમે એટાસ્ટી ખાઈ શકો છો. જ્યાં સુધી પાયો ઠરે ના ત્યાં સુધી તમારે જેટલી પાતળી કરવી હોય એટલી તમે પાતળી કરી શકો છો રોટલો. તમે જોઈ શકો છો, રોટલીના જેમ કાગળ જેવી પાતળી થઈ ગઈ છે. જોઈ શકો છો આ રોટલો પાતળી. ઓકે.
પછી શું બોલવાનું? હા, હવે આ ઠંડી થઈ જાય ચીકી, પછી આપણે કટિંગ કરવાની છે. પછી તમને ખાઈ શકો છો.
બતાવી દે ને કટ કરી.
ઠંડી થયા વગર નહીં કટ થાય.
કે તલ ચીકી છે રેડી.
તલની ચીકી રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. Thank you.